આપણે જ્યારે લેવા પાટીદાર સમાજનું એક મહાસંમેલન થઈ રહ્યું છે ત્યારે આપણે લેવા પાટીદાર સમાજ જેમ કડવા પાટીદારની અંદર ઉમિયા માતાનું નામ પડે અને કડવા પાટીદારો એક થાય, જ્યારે આપણા લેવા પટેલ સમાજમાં દરેકના માતાજી અલગ, ભગવાન અલગ, બરાબર છે, એટલે બધા અલગ અલગ રીતે પોતપોતાની રીતે ચાલતા હોય છે. પણ જ્યારે લેવા પાટીદાર સમાજનું નામ આવે, લેવા પાટીદાર સમાજનો ગમે તે પ્રોગ્રામ થાય ત્યારે બધા એક થઈ અને આવા સંમેલનમાં, આવા કાર્યક્રમમાં બહુમતીથી આપણે હાજરી આપીએ અને આપણા કાર્યક્રમ સફળ થાય એ માટે આપણે બધાએ પ્રયત્નો કરવાના છે. હું વઘાસિયા પરિવારમાંથી આવું છું. અમારો પરિવાર પણ બે હજાર બેથી ચાલે છે અને લગભગ સાતસો ઘર છે, એટલે ત્રણ હજાર જેવા માણસો થાય. હવે અમે શું કર્યું છે કે અમદાવાદના સત્તર ઝોન, સત્તર ભાગ પાડી દીધા. એટલે સત્તર, જ્યારે વાત કરીએ કે ભાઈ પ્રમુખ બધાને એક એક ફોન કરે તો વધારે અસર પડે. જ્યારે અમે શું કર્યું, સત્તર ભાગ પાડ્યા. સત્તર ભાગ કેવી રીતે? દાખલા તરીકે વેરો છે અને નિકોલ રોડ, આ સાઈડમાં ઝોન એક, પેલી બાજુ ઝોન બે, એવી રીતે સત્તર ભાગમાં સત્તર ઝોન મંત્રી બનાવ્યા. એટલે આ વિસ્તારમાં જે હોય એમાં અમારા પરિવારના પાંત્રીસ ચાલીસ પચાસ ઘર હોય, એ ઝોન મંત્રીની જવાબદારી. કોઈ પણ કાર્યક્રમ કે ગમે તે થાય એ પચાસ જણને માહિતી આપવાની જવાબદારી એની. એટલે એ વ્યક્તિગત બધાને ઓળખતા હોય, એટલે એ પણ જો વાત કરે તો પણ એની ફોનથી એના નામથી વ્યક્તિ હાજરી આપે. એવી રીતે સત્તર ઝોનમાં સત્તર ઝોન મંત્રી, એમાં અમે પ્રમુખ અમારે સત્તર જણને ફોન કરવાનો. સત્તર જણને અમે ફોન કરીએ એટલે અમારે સાતસો ઘરને એક મિનિટમાં ખબર પડી જાય. આપણું જે મહાસંમેલન છે એના અમે ઝોન સત્તર સત્તર અમારી પાસે ઝોન એક તેમાં અઢીસો ઘર, એ ઝોન વાઇઝ મારી પાસે બધા વોટ્સએપમાં નંબર છે. એટલે એક મિનિટમાં મેં સત્તર જણને મોકલ્યા એટલે સાતસો ઘરને ખબર પડી ગઈ કે ભાઈ આ પરિવારનો આપણા લેવા પાટીદાર સમાજનો મહાસંમેલનનો પ્રોગ્રામ છે. તેમજ આ પ્રોગ્રામ નિમિત્તે અમે અમારા કાર્યકર્તાઓનો એક મિટિંગ રાખી છે. એમાં ત્રણસો માણસોનો અમે જમણવાર સાથે રાખ્યો છે. આપણે જે પ્રોગ્રામ કરીશું એના માટે અમે ત્રણસો માણસો લગભગ થાય છે કાર્યકર્તાઓ, લેડીઝ સાથે, મહિલાઓ સાથે. એનો અમે એક મિટિંગનું આયોજન કર્યું છે. એમાં પણ અમે અમારી રીતે જે બધાની જવાબદારી કામગીરી આપવાની છે એ આપીશું. આની સાથે સાથે અમારે ગામ પરિવારમાં પણ હોદ્દેદાર છું. ગામ પરિવારનો અમારે ચાર તારીખે પ્રોગ્રામ છે, અગિયાર તારીખે વઘાસિયા પરિવારનો છે. અત્યારે હાલમાં ચાર તારીખના પ્રોગ્રામ નિમિત્તે બાળકોની જે પ્રેક્ટિસ ચાલે છે મારી ઘેર ચાલે છે, એટલે હું અત્યારે રજા લઈશ અને અમારા વતી અમારા પરિવારના પ્રમુખ છે બધે, તે કાર્ડને બધી વ્યવસ્થા કરશે. Thank you.